રાહુલ ગાંધી બાદ પરેશ ધાનાણીનો વાણી વિલાસ. પરેશ ધાનાણીનું વિવાદિત નિવેદન સામે આવ્યું. ધાનાણીએ પટેલ અને બાપુને કહ્યા હરખ પદુડા. પટેલ અને બાપુએ ભાજપના બીને 10 ડોલ પાણી આપ્યું. પરેશ ધાનાણીના નિવેદનને લઈને હવે સવાલ ઉઠ્યા છે. રાજકોટના મરચાનગરમાં યોજાયેલી સભામાં પરેશ ધાનાણીએ આ નિવેદન આપ્યું હતું, જેને લઈને ફરી એકવાર રાજનીતિ ગરમાય તો નવાઈ નહીં. જે નિવેદન આપ્યું છે તેમાં પટેલ અને બાપુએ પર નિશાન તાકવામાં આવ્યું છે. જો કે તેને લઈને હવે ભાજપ તરફથી પણ વળતો જવાબ આવ્યો છે.
95માં આપણે 18 વર્ણે એક થઈ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ આમાં છે કે નહીં? હા હા, બેઠા. પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું. અમે પટેલિયાઓ અને બાપુ આમાં છે કે નહીં? હા હા, બેઠા. પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી.